આજરોજ અચાનક ભીષણ આગ લાગવા પામી હતી, જેના પગલે આજુબાજુમાં રહેતા રહેવાસીઓ સહિત મુખ્ય માર્ગ પરથી પસાર થતા વાહન ચાલકોના નાસભાગ મચી જવા પામી હતી. ભરૂચના વોર્ડ નંબર ત્રણમાં વર્ષોથી શક્તિનાથ મહાદેવ મંદિરની પાછળ આવેલ સરકારી ક્વાર્ટર્સમાં દિવાલને અડીને દસ જેટલા શ્રમિક પરિવાર ઝૂંપડાઓ બાંધીને પોતાનું જીવન ગુજારતા હતા, જેમાં એકાએક ઝૂંપડાઓમાં અચાનક આગ ફાટી નીકળી હતી. આગની ઘટનામાં આગે એક બાદ એક એમ આઠથી દસ ઝૂંપડાઓને પોતાના લપેટમાં લેતા શ્રમિક પરિવાર અને નજીકમાં આવેલ સ્થાનિકો રહેવાસીઓમાં નાસભાગ મચી જવા પામી હતી. ઘટનાની જાણ સ્થાનિક કોર્પોરેટરો અને રહેવાસીઓ દ્વારા પાલિકા ફાયરને કરાતા તાત્કાલિક ફાયર ફાઇટરોની ટીમ ઘટના સ્થળે દોડી આવીને બે ફાયર ટેન્ડરોની મદદથી આગ પર કાબુ મેળવ્યો હતો. પરંતુ દુઃખની વાત એ છે કે આગની ઘટનામાં ઝૂંપડામાં રહેલી તમામ ઘરવખરી બળીને ખાખ થઈ જતા શ્રમજીવી પરિવારજનોના માથે દુઃખનો આબ ફાટી નીકળ્યો છે.
આજરોજ પોણા બારની આસપાસ શક્તિનાથ વિસ્તારમાં રહેલ ઝૂંપડાઓમાં અગમ્ય કારણોસર આગ લાગવાનો બનાવ બન્યો હતો, જેની જાણ સ્થાનિક કોર્પોરેટર તેમજ પ્રમુખશ્રી દ્વારા કરવામાં આવતા ફાયર બ્રિગેડની બે ગાડી તાત્કાલિક ઘટના સ્થળે આવી આગને સંપૂર્ણ કાબૂમાં કરેલ છે. ઘટનામાં કોઈપણ ઈજા કે કોઈપણ જાનહાનિના અહેવાલ નથી અને હાલમાં કુલિંગની પરિસ્થિતિ, કુલિંગની કામગીરી ચાલુ છે અને આગ સંપૂર્ણ કાબૂમાં છે.
ગડીભાઈ, કેટલા ઝૂંપડાઓમાં આગ લાગી?
આશરે દસ દસેક જેટલા ઝૂંપડાઓમાં આગ લાગેલી છે. આસપાસ રહેલા લાકડાઓમાં આગ વધુ પ્રસરી હતી, જેને કારણે ઝૂંપડા બળીને ખાખ થઈ ગયેલ છે.